જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે કાચા બટેકાનો એકદમ ક્રિસ્પી નવો નાસ્તો લઈને આવી છું. અહીંયા જુઓ, બહારથી જેટલો ક્રિસ્પી છે ને અંદરથી એટલો જ તે સોફ્ટ પણ છે. અને આની સાથે આપણે એક ચટપટી ચટણી પણ તૈયાર કરવાની છે. આ ચટણી ખજૂર આમલીની નથી, છતાં પણ ચટપટી છે, બહુ જ સ્વાદિષ્ટ છે. કઈ રીતે બનશે આગળ વિડીયોમાં જણાવીશ. સાથે આપણે આ ક્રિસ્પી નાસ્તો તો બનાવવાના જ છીએ અને આ રેસીપીની સાથે સાથે હું અહીંયા તમારી સાથે એક ગેસ સ્ટવનો રિવ્યૂ પણ આપવાની છું, જે અગારો કંપનીનો છે અને એ કેટલો ઇમ્પોર્ટન્ટ છે અને કેટલું વ્યવસ્થિત છે એ બધું પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો ફ્રેન્ડ્સ, વિડીયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, ઘણા લાંબા સમયથી મારે એક નવું ગેસ સ્ટવ પરચેસ કરવું હતું, પરંતુ કયું પરચેસ કરવું એ મને ખબર નહોતી પડતી. તો મારી એક ફ્રેન્ડે મને આ ગેસ સ્ટવ વિશે જણાવ્યું અને સજેશન આપ્યું કે આ પરચેસ કર, ખૂબ જ સરસ છે. ફ્રેન્ડ્સ, ગેસ સ્ટવને પરચેસ કરતી વખતે આપણા બધાના મનમાં ઘણા બધા પ્રશ્નો થતા હોય છે કે કઈ બ્રાન્ડનું લેવું, એટલે કે કઈ કંપનીનું આપણે ખરીદવું જોઈએ, અહીંયા આપણે ટફન ગ્લાસવાળું લેવું કે સ્ટેનલેસ સ્ટીલ લેવું, કેટલા બર્નરવાળું ખરીદવું જોઈએ, જેથી કરીને જ્યારે આપણે કુકિંગ કરીએ તો ઇઝીલી તેની ઉપર કરી શકીએ. તો ફ્રેન્ડ્સ, આ બધા પ્રશ્નોના જવાબ સ્વરૂપે એક મોડેલ મારા માઇન્ડમાં ફિટ થઈ ગયું અને એ છે Agaro Regency 3 burner gas stove. આ gas stove black toughen glass સાથે આવે છે, જે એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું છે અને આ બર્નરના ગ્લાસની જે થિકનેસ છે એ 6 mm જેટલી છે. બ્લેક પાવડર કોટેડ ફ્રેમ સાથે આવે છે. અહીંયા જુઓ, તેના જે આ ઉપરના સ્ટેન્ડ છે એ પણ એકદમ મજબૂત છે, એકદમ હેવી છે. આની ઉપર ભારીથી ભારી બર્તન પણ તમે રાખી શકો છો અને આની ડિઝાઇન એવી રીતે છે કે નાનું વાસણ પણ તેની ઉપર સેટ થઈ જાય અને મોટું વાસણ પણ તેની ઉપર ઇઝીલી સેટ થઈ જાય. અહીંયા બ્રાસના 3 બર્નર આવે છે, એક મોટી સાઇઝનું, એક આ રીતે નાની સાઇઝનું અને એક મીડિયમ સાઇઝનું. અહીંયા જો ગેસને ઓન કરીને હું તમને બતાવી દઉં છું, તો અહીંયા જોઈ શકાય છે એકદમ પરફેક્ટલી તે ઓન થયું છે અને ઇઝીલી તમે આની ઉપર કુકિંગ કરી શકો છો. બીજું, આ જે મોડેલ છે એ એકદમ સ્લિમ છે, એકદમ એલિગન્ટ છે અને પ્રીમિયમ છે. તમારા કિચનને એકદમ પ્રીમિયમ લુક આપે તેવો તેનો લુક છે. 3 અલગ અલગ સાઇઝના બર્નર હોવાના લીધે તમે જે પણ રેસીપી બનાવતા હોય એના માટે જરૂરિયાત મુજબના તમે બર્નરનો ઉપયોગ કરી શકો છો. અહીંયા બર્નરની આસપાસ આ રીતે એક રિંગ પ્લેટ આપેલી છે, જેના લીધે જો કંઈ ઢોળાય તો તે ઢોળાઈને આ જે મોટી પ્લેટ છે તેની ઉપર જ પડશે, નીચે નહીં જાય, તમારું સ્ટેન્ડ ખરાબ નહીં થાય, જે પણ હશે આની ઉપર પડશે અને તમે ખોલીને પણ સાફ કરી શકો છો. અહીંયા આ રીતે જો દૂધ ઢોળાઈ જાય તો એ આ પ્લેટ ઉપર જ રહે છે અને આ જે સ્ટવ છે તેની ઉપર જ રહે છે, નીચે પ્લેટફોર્મ ઉપર નથી પડતું. હવે અહીંયા ઓટોમેટિક ઇગ્નિશન અને મેન્યુઅલ ઇગ્નિશનમાં એક વસ્તુ હું તમને કહી દઉં. આ મેન્યુઅલ ઇગ્નિશન છે અને એ વધુ કમ્ફર્ટેબલ હોય છે, કારણ કે ઓટોમેટિક જે ઇગ્નિશન આવે છે એ એક વર્ષ સુધી જ સારા રહેતા હોય છે, પછી ખરાબ થઈ જતા હોય છે અને મેન્યુઅલી તમે ઓલવેઝ યુઝ કરી શકો છો. તો મેન્યુઅલ લેવું વધારે સારું, હું વધારે પ્રિફર કરું છું. અહીંયા તમે ગેસ બર્નરને તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે સિમ કે ફૂલ પણ કરી શકો છો. અને અહીંયા જો આ બાજુ સિમ થશે, બધામાં આ બાજુ સિમ લખેલું છે અને રાઈટ સાઈડ ઓફ લખેલું છે. તો ત્યાં નોબ ઉપર એક વ્હાઈટ માર્કર પણ છે, જે ઓફ સાઈડ છે તો તમને ઓફ બતાવે છે. બીજું અહીંયા તમને ત્યારબાદ આ બર્નરનું જે સ્ટેન્ડ છે એ એન્ટી સ્કેટિંગ છે, એટલે કે એ લપસી નથી જતું, સ્ટેન્ડ ઉપર એકદમ ચોંટી રહે છે, એકદમ ઝડપથી ખસકી નથી જતું. એટલે એ સેફ્ટી ફીચર તેનું ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે અને એ ખૂબ જ જરૂરી પણ છે. અહીંયા આ રીતે મોટા મોટા 3 વાસણ મેં આ સ્ટવ ઉપર મૂક્યા છે, છતાં પણ તેની વચ્ચે જગ્યા છે. ઘણા 3 બર્નર સ્ટવ મેં જોયા, પરંતુ તેની વચ્ચે આટલી બધી સ્પેસ નહોતી કે આપણે મોટા 3 વાસણ મૂકીએ છતાં પણ વચમાં સ્પેસ હોય, એટલે આનાથી મોટા વાસણ હોય તો પણ મૂકી શકીએ. આ ગેસ બર્નર LPG model સાથે આવે છે, જેને તમે PNG પણ કરાવી શકો છો. અને અહીંયા આ રીતે જ્યાં આપણે ગેસ પાઇપલાઇન લગાવવાની હોય એ તમે જુઓ, આ રીતે 360 રોટેટ હોય છે. કોઈ પણ દિશામાં તમે તેને લગાવી શકો છો. જે દિશામાં તમારી પાઇપલાઇન હોય અથવા તમે સિલિન્ડર મૂકતા હોય, ઇઝીલી એ દિશામાં તે ઇન્સ્ટોલ થઈ જશે. ગ્લાસ ટોપ છે એટલે તેની ઉપર આ રીતે સ્ટીલના જે સ્ક્રબર આવે છે તેનો ઉપયોગ નહીં કરવાનો, અને આ રીતે સ્પંચવાળા જે સ્ક્રબર હોય છે તેમાં પણ સ્પંચવાળા ભાગનો ઉપયોગ કરવાનો છે, ગ્રીન ભાગનો ઉપયોગ ના કરતા, એટલે ડ્યુરેબિલિટી ખૂબ સારી રહેશે. લાંબા સમય સુધી તમે આ સ્ટવનો ઉપયોગ કરી શકો છો, વર્ષોના વર્ષ તેને કંઈ નહીં થાય. આ ગ્લાસ ટફન ગ્લાસ છે, એન્ટી સ્ક્રેચ ગ્લાસ આવે છે, પરંતુ આપણે આપણા સેફ્ટી માટે આ સ્ક્રબરનો ઉપયોગ નહીં કરવાનો, સ્પંચનો ઉપયોગ જ કરવાનો. ગેસ બર્નર હોય, રિંગ હોય કે સ્ટેન્ડ હોય, એ બધાને તમે કાઢીને ઇઝીલી સાફ પણ કરી શકો છો. હવે જે અહીંયા રેસીપી હું બનાવવા જઈ રહી છું તે કાચા બટેકામાંથી બનાવવા જઈ રહી છું. તો 2 કાચા બટેકાને લઈ અને તેને છીણ કરી મેં આ રીતે પાણીમાં રાખ્યા છે. ત્યારબાદ આ રીતે એક કઢાઈ લઈ લીધી છે અને તેમાં હું આ રીતે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકું છું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર 4 ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. અહીંયા 2 કપ જેટલું હું પાણી ઉમેરી લઉં છું. તો આગળ મારે સૂજી લેવાની છે 1 કપ જેટલી, એટલે પાણી માપ સાથે લેવાનું, 2 કપ પાણી ઉમેરવાનું. અને ત્યારબાદ આ રીતે અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું, અડધી ચમચી આપણે તેની અંદર ઓરેગાનો એડ કરીશું અને ત્યારબાદ આપણે તેમાં આ રીતે 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું.
મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. આ બધું પહેલાં આપણે સારી રીતે ચલાવીને મિક્સ કરી લઈએ અને ત્યારબાદ આપણે તેમાં એક વાટકી ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું. ત્યારબાદ 2 ચમચી હું તેમાં સફેદ તલ ઉમેરું છું અને જે બટેકા છીણ કરી મેં પાણીમાં રાખ્યા હતા તે પાણી કાઢી ફક્ત બટેકાની જે છીણ છે તે આપણે આ કઢાઈમાં ઉમેરવાની છે અને આ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. આ બટેકાની જે છીણ છે તેને આપણે થોડીવાર માટે કૂક થવા દઈએ. તો લગભગ 5 મિનિટ મેં તેને કૂક કર્યું અને 5 મિનિટ બાદ અહીંયા જુઓ, આ બટેકાની છીણ જે છે એ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. આ રીતે સોફ્ટ થઈ ગઈ છે. ધીમા તાપે જ મેં તેને કૂક કર્યું હતું અને બટેકાની છીણ આ રીતે ચડી જાય એટલે આપણે તેમાં 1 કપ સૂજી ઉમેરી લઈશું. સૂજીને કઢાઈમાં આ રીતે બધી બાજુ ફેલાવીને ઉમેરવાની અને ત્યારબાદ આ રીતે આપણે તેને મિક્સ કરવાનું. ખૂબ ઝડપથી આ પ્રોસેસ કરવાની. તમે જોશો થોડી વારમાં જ આ રીતે સૂજીમાંથી એક લોટ તૈયાર થઈ જશે. ગેસ ધીમો રાખીને જ મેં આ પ્રોસેસ કરી હતી. લોટ તૈયાર થાય એટલે આપણે આ રીતે એક ચોરસ ટ્રે લઈ લઈએ અને તેમાં બટર પેપરને આ રીતે સેટ કરી તેને ઓઇલથી સારી રીતે ગ્રીસ કરી લેવાનું છે અને ત્યારબાદ આ જે મિશ્રણ આપણે તૈયાર કર્યું તેને આપણે તેમાં આ રીતે ઉમેરી અને તેને એકદમ સરસ તાવેથાની મદદથી પ્રેસ કરી અને સેટ કરી લેવાનું છે. સારી રીતે દબાવીને સેટ કરવાનું, જેથી કરીને તેના પીસ સારા બને, વચ્ચે જગ્યા ના રહેવી જોઈએ. 10 મિનિટ આપણે તેને છોડી દઈશું અને ત્યાં સુધી આપણે ચટણી તૈયાર કરી લઈએ. તો ચટણી માટે મેં અહીંયા આ રીતે એક પેન લઈ લીધું છે અને તેમાં હું 1 કપ પાણી ઉમેરી લઉં છું અને ત્યારબાદ તેની અંદર 1/4 કપ કોઠમડાનો પાવડર એડ કરી રહી છું. કોઠમડા જે ડ્રાય થાય અને તેમાંથી જે પાવડર તૈયાર કરવામાં આવે તે ખટાશવાળા હોય છે અને આનો ટેસ્ટ એકદમ અલગ હોય છે, આમલી કરતાં બિલકુલ ડિફરન્ટ અને બહુ જ સરસ પણ લાગે છે. ત્યારબાદ ગળપણ માટે મેં અહીંયા એક વાટકી ઝીણો સમારેલો ગોળ ઉમેરી લીધો છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આપણે તેને ઉકાળવાનું છે. સ્વાદ પ્રમાણે અડધી ચમચી આપણે તેમાં મીઠું ઉમેરીશું અને મસાલામાં આ રીતે હું 1 ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરી લઉં છું. અડધી ચમચી મેં તેમાં જીરા પાવડર ઉમેર્યું છે અને આ રીતે આપણે તેને મિક્સ કરી લઈએ. તો અહીંયા મેં કશ્મીરી લાલ મરચું ઉમેર્યું હતું અને તેના લીધે તમે જુઓ ચટણીનો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. થોડીવાર માટે આપણે તેને ઉકાળી લઈએ, જ્યાં સુધી આની ઉપરની જે આ ફીણ છે એ જતી ના રહે ત્યાં સુધી ઉકાળવાનું, એટલે ચટણી જે છે એ લાંબા સમય સુધી સારી રહેશે, ખરાબ નહીં થાય. અને તમે જુઓ આ ફીણ જતી રહી અને લગભગ 2-3 મિનિટમાં જ જતી રહે છે. થોડુંક તમારે ચલાવતા રહેવાનું અને આ રીતે ચટણીની કન્સિસ્ટન્સી રેડી છે. ચટણી ઠંડી થાય એટલે વધુ ઘટ થતી હોય છે, એટલે પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. ગેસને બંધ કરી આપણે તેને સાઈડ પર ઉતારીને રાખીશું. હવે બીજી બાજુ આપણે જે નાસ્તાને આ રીતે ટ્રેમાં ઠંડો થવા માટે મૂક્યું હતું એ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, સેટ થઈ ગયું છે. અને હવે આપણે આની ઉપર મેન્યુઅલી ગ્રીલની ડિઝાઇન આપવાની છે. તો તેના માટે આ રીતે મેં એક સ્ટીક લઈ લીધી છે અને આ રીતે આપણે તેને પ્રેસ કરવાની છે. તો ક્રોસમાં હું તેને આ રીતે પ્રેસ કરી લઉં છું.
અને આ રીતે આખા નાસ્તા ઉપર ડિઝાઇન પાડવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં બધા ઉપર એકદમ સરસ ડિઝાઇન પાડી લીધી છે અને હવે હું તેના પીસીસ કટ કરી લઉં છું. તો પીસ તમે તમારી ચોઈસ પ્રમાણે કટ કરી શકો છો. લંબ સ્ક્વેર પીસીસ પણ કટ કરી શકાય છે, તમને જે રીતે પસંદ હોય. હું આને ટ્રાયંગલ શેપ આપવાની છું, એટલે પહેલાં તો મેં આ રીતે તેના 8 પીસ કટ કર્યા અને પછી વચ્ચેથી હું આ રીતે તેને કટ કરી લઉં છું, એટલે એકદમ સરસ ટ્રાયંગલ પીસીસમાં તે કટ થઈ જશે, જેનો દેખાવ એકદમ સેન્ડવિચ જેવો જ આવશે. તો ફ્રેન્ડ્સ, આનો દેખાવ એકદમ સેન્ડવિચ જેવો છે, હેલ્ધી છે, કારણ કે આની અંદર મેદાનો ઉપયોગ નથી થયેલો, સૂજીથી બનેલી છે અને એકદમ ક્રિસ્પી બને છે. તમે આને ઈચ્છો તો શેલો ફ્રાય કરીને ખાઈ શકો, તમે તેને શેકીને પણ ખાઈ શકો છો. આ ડિઝાઇન તમે બંને બાજુ પણ આપી શકો છો, તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે ઇનોવેટિવ કરી શકો છો. હવે હું આને અત્યારે શેલો ફ્રાય કરી રહી છું. તો તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધું હતું પહેલેથી જ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે અહીંયા આ નાસ્તાને ફ્રાય કરવાનો છે. તો બંને બાજુ તેનો કલર ગોલ્ડન બ્રાઉન થાય, ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાનું છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરીશું એટલે એકદમ સરસ ક્રિસ્પી થશે અને અંદર સુધી પણ તે ફ્રાય થશે. તો અહીંયા જો આપણો નાસ્તો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયો છે. તો બસ આ રીતે તૈયાર થઈ જાય એટલે આપણે તેને પ્લેટમાં કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ આ નવી રીતના ફ્રાયડ સૂજી સેન્ડવિચની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. અને આ જે સેન્ડવિચ છે, આ આપણો જે નાસ્તો છે એ એકદમ સરસ ક્રિસ્પી બન્યો છે. અહીંયા તમે અવાજ તો સાંભળી જ શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફેસબુક પેજને પણ ફોલો કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો, જેથી કરીને આવનાર બધા નવા વિડીયોઝના નોટિફિકેશન તમારી પાસે પહોંચી જાય. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.